પન્નાલાલ પટેલની એક વાર્તા નેશનલ સેવિંગ, જે ઘણા બધા વિદ્યાર્થીઓને ભણવામાં છે, પણ એના પહેલા વાર્તા વિશે વાત કરતા પહેલા થોડીક વાત પન્નાલાલ પટેલ વિશે. પન્નાલાલ પટેલ વાર્તાકાર તરીકે કેવા છે એ મેં એક આખો વિડીયો મૂકેલો છે, તમે જોઈ શકો છો. પણ પન્નાલાલ પટેલની ગ્રામ પરિવેશની વાર્તાઓ ઉપરાંત પોતાના સમયને આલેખતી, બદલાયેલા જીવન મૂલ્યોને વ્યક્ત કરતી વાર્તાઓમાં સ્વાતંત્ર્ય પૂર્વેની અને પછી તરતના સમયગાળાની અમલદારશાહીનું એક વરવું ચિત્ર પન્નાલાલ આલેખે છે. પન્નાલાલ પટેલની આ બદલાયેલા જીવન મૂલ્યોને વ્યક્ત કરતી વાર્તાઓ પ્રમાણમાં બોલકી છે અને વાર્તાના શાસ્ત્રીય માપદંડો પર ખરી નથી ઉતરતી, છતાંય આજે આ વાર્તાઓ પ્રસ્તુત છે. વ્યવસ્થાતંત્ર અને શાસકો બદલાઈ ગયા હોવા છતાં આમાંના કેટલા બધા પ્રશ્નો આપણને આજના લાગી શકે. આપણે કહેવું પડે કે સામાજિક સંપ્રજ્ઞતા પોતાના સમયની પન્નાલાલની અંદર અને મેઘાણીની અંદર જે રીતે વાર્તાઓ દ્વારા પ્રગટ થઈ છે એવું બીજા છેક હિમાંશી શેલત સુધી આપણે રાહ જોવી પડે છે. પન્નાલાલની આ વાર્તાઓમાં આઝાદી માટે, સ્વરાજ માટે પ્રજાએ જોયેલા સપના, આઝાદી પછીનો કારમો સ્વપ્નભંગ, ઉલટ સુલટ થઈ ગયેલા જીવન મૂલ્યો, બદલાતો કાળખંડ, આ બધું જ આલેખાયું છે. આઝાદી પછી પ્રજામાનસ કઈ રીતે પલટાયું, સત્તાધીશો દ્વારા શોષણનું રૂપ કેવી રીતે બદલાયું, પ્રજાના સોનેરી સપના કઈ રીતે ધૂળમાં મળી ગયા, એની વાત પન્નાલાલ પટેલની ઘણી બધી વાર્તાઓમાં થઈ છે. પણ આપણે વાત કરવી છે નેશનલ સેવિંગ નામની વાર્તાની. નેશનલ સેવિંગ વાર્તા આઝાદી પહેલાના સમયની વાત કરે છે. જો દાણીનું ઘડિયાળ અને નેશનલ સેવિંગ, પન્નાલાલની આ બે વાર્તાઓ આઝાદી મળ્યા પહેલાની વાત કરે છે. આઝાદી પછી કેવા થયા એની વાત પણ પન્નાલાલે કરી છે. તો નેશનલ સેવિંગ આઝાદી પહેલાના સમયની વાત કરે છે.
આદિવાસી પ્રજાને વિશ્વયુદ્ધ કે એની અસરો વિશે કશી ખબર નહોતી, પણ એટલી સમજ હતી કે સરકાર ખર્ચો તો છેલ્લે પ્રજા પાસેથી જ વસૂલ કરવાની. લડાઈના કારણે, એટલે કે આ બીજા વિશ્વયુદ્ધની વાત છે, અંગ્રેજો લડાઈમાં જોડાયા અને એની અંદર જે ખર્ચો થયો એ વેરા ભારતની પ્રજા પર નાખ્યા, તો અંગ્રેજ સરકારને ધૂમ ખર્ચો થયો છે, એટલે પ્રજાએ ફરજિયાત 5 કે 10 રૂપિયા નેશનલ સેવિંગ સર્ટિફિકેટ લેવાના. આ એ સમયના 5 કે 10 રૂપિયા છે. આ સર્ટિફિકેટ સરકાર તમને આપે ને તમારે સરકારને 5 કે 10 રૂપિયા આપવાના, એવો એક ફતવો બહાર પાડવામાં આવ્યો. જો વિરોધ કરવા જાય તો તરત પૈસા ડબલ થઈ જાય. ઓતરા ચિતરાના તાપમાં ખુલ્લા આભ હેઠળ જાજમ પાથરી હોવા છતાંય એના પર બેસવાની આ ભીલ ખેડૂતોની હિંમત નથી. આ આદિવાસી એ ઉત્તર ગુજરાતના આદિવાસી છે, કારણ કે પન્નાલાલ એ પ્રદેશના છે. જેમના ઘરમાં ખાવા ધાન નથી, ઘર પર પૂરા 50 નળિયા નથી, એ પ્રજા પૈસા ભરે ક્યાંથી? પ્રજા બાપડી સમજે છે કે રાજાને આ રૂપિયા ભરવા માટે કાં તો ઢોર વેચવું પડશે અને કાં તો કોઈને ત્યાં ભાગ્યો રહેવાનો વખત આવશે. કાં તો ખેતી વેચી દો અને કોઈકને ત્યાં વેઠ કરો અથવા ઢોર વેચો. કોઈએ વ્યાજે પૈસા લીધા, કોઈએ કંઈ વેચ્યું તો કોઈએ કંઈ, કોઈએ બકરી વેચી, કોઈએ બીજું ઢોર વેચ્યું અને સરકારી પૈસા ભર્યા. પણ પેલા નેશનલ સેવિંગ સર્ટિફિકેટ જે એમને આપવામાં આવ્યા બદલામાં, એ કાગળિયાનું કરવું શું? આ પ્રજાને એ સમજ નથી પડતી. સરકારી માણસોએ તો કહ્યું કે 12 વર્ષે આ પૈસા તમને વ્યાજ સાથે પાછા મળવાના, પણ પ્રજાનો પ્રશ્ન છે કે 12 12 વર્ષ સુધી આ કાગળિયા સાચવવા ક્યાં? ઘર તો ઝૂંપડા છે, એમાં આ કાગળિયા ક્યાં મૂકવા અને એ 12 વર્ષ સુધી? પણ જેવી સરકાર શોષણખોર છે, એવો જ શોષણખોર ગામનો શેઠ પણ છે.
10 રૂપિયા ભરવા માટે આ ભીલ ખેડૂત 15 રૂપિયાની બકરી 8 રૂપિયામાં શેઠને વેચે અને પછી પેલું સર્ટિફિકેટ પણ 2 રૂપિયામાં શેઠને આપી દે, એના તો 10 રૂપિયા પૂરા. એટલે એ એવું માને કે મારે 2 રૂપિયા ઓછા આપવા પડ્યા. અને એમ સરકારના 10 રૂપિયા આ ભીલ ખેડૂતો ભરે છે. એક ખેડૂતે આ 10 રૂપિયા ભરવા માટે 8 રૂપિયામાં બકરી અને 2 રૂપિયામાં શેઠને સર્ટિફિકેટ વેચ્યું એવી ખબર પડતા પછી તો લાઈન લાગી ગઈ. સાવ નજીવી ચીજના બદલામાં ગામના તમામ લોકો પેલા સર્ટિફિકેટ શેઠને પધરાવવા તૈયાર થઈ ગયા. આપણે માનવું પડે કે દરેક સમયને પોતપોતાના નેશનલ સર્ટિફિકેટ હોય છે. આજે પણ આપણે આ નેશનલ સર્ટિફિકેટમાંથી મુક્ત થયા નથી. શોષણના કેટલા સ્તર હોય? સરકાર શોષણ કરે, પછી અમલદારો કરે, પછી ગામનો શેઠ કરે. પ્રજાએ તો માત્ર શોષાવાનું જ હોય. તો નેશનલ સેવિંગ એ હકીકતે એક કટાક્ષ, પ્રજાના શોષણનું પ્રતીક થઈ જાય છે.